સાયલા તાલુકામાં નડાળા ગામે મધ્યાહન ભોજન યોજનાના કેન્દ્ર માટે સંચાલક કમ કૂકની નિમણૂક કરાશે. સાયલા મામલતદારશ્રીની એક અખબારી યાદીમાં જણાવ્યા પ્રમાણે કેન્દ્ર નંબર 114 નડાલા ખાવડિયા વિસ્તારમાં મધ્યાહન ભોજન યોજના કેન્દ્ર માટે ખાલી પડેલ જગ્યા ઉપર સંચાલક કમ કૂકની નિમણૂક કરવામાં આવશે. આ જગ્યા માટે જે ઉમેદવાર ફરજ બજાવતા ઈચ્છતા હોય તે ઉમેદવારોએ નિયત નમૂનાનું અરજી ફોર્મ મામલતદાર કચેરી સાયલા ખાતેથી કચેરી સમય દરમિયાન રૂબરૂ મેળવી લેવાના રહેશે. અરજી ફોર્મ વિગતવાર ભરી જરૂરી આધારોની ખરી નકલ સાથે તારીખ 13મી જૂન 2024 સુધીમાં કચેરી સમય પૂરો થતા પહેલા મામલતદાર કચેરી સાયલા ખાતે રજૂ કરવાનું રહેશે. ઇન્ટરવ્યૂ અંગે અરજદારોને હવે પછી તારીખ, સમય અને સ્થળની જાણ કરવામાં આવશે. ઇન્ટરવ્યૂમાં અરજદારે જરૂરી આધાર પુરાવા તરીકે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, અભ્યાસ અંગેના સર્ટીઓ અને માર્કશીટ, જાતિનો દાખલો, રેશન કાર્ડ, સ્થાનિક રહેતા હોય તેવા પુરાવા સાથે લાવવાના રહેશે અને અરજી ફોર્મ સાથે પણ તે તમામ દસ્તાવેજની પ્રમાણિત નકલો જોડાવવાની રહેશે. ઇન્ટરવ્યૂ માટે ઉમેદવારોએ જણાવેલ તારીખ અને સમય સ્વખર્ચે હાજર થવાનું રહેશે.